મિત્રો, એઝોસ્પર્મિયા ઝીરો કાઉન્ટમાં અન્ય કારણો, લાઇફસ્ટાઇલ, જીવનશૈલીના કયા કારણો જવાબદાર હોય? એક તો સ્થૂળતા એટલે કે ઓબેસિટી, એટલે કે વજન હોવું, ધૂમ્રપાન અને આલ્કોહોલનું સેવન, હીટ એક્સપોઝર, એવી નોકરી કે જેમાં ગરમીના સંપર્કમાં આવવું પડે, જેમ કે કારખાનામાં આપણે કામ કરતા હોય તો ત્યાં આગળ. એટલે આ જે ચાર કે ત્રણ કારણો છે કે વ્યસન, ઓબેસિટી એટલે કે સ્થૂળતા, ધૂમ્રપાન, આલ્કોહોલનું સેવન અને હીટનું એક્સપોઝર એટલે ગરમીનું આપણે સંપર્કમાં આવવું, એના કારણે લાઇફસ્ટાઇલ અને આ જે પર્યાવરણીય કારણો છે એના માટેના જવાબદાર કારણો આ હોય છે.